Surat શહેરમાં રાંદેર પોલીસે એક ઇસમને દેશી બનાવટની પિસ્તોલ તથા જીવતા કાર્ટીજ સાથે પકડી પાડતી રાંદેર પોલીસ. સુરત પોલીસ કમિશનરના આદેશ મુજબ સમગ્ર સુરત શહેરમાંથી આગામી લોકસભા ઇલેક્શન અનુસંધાને નાસતા ફરતા વોન્ટેડ આરોપીઓ પકડવા તથા શરીર સંબંધી અને મિલકત સંબંધી ગુના અટકાવવા અને શોધી કાઢવા તેમજ સાથે ગેરકાયદેસર હથિયાર વગેરેના કેસો શોધી કાઢવા માટે સૂચના આપેલ હતી. જે સૂચનાને અનુસંધાને રાંદેર પોલીસ સ્ટેશનના માણસો જ્યારે પેટ્રોલિંગમાં હતા ત્યારે ખાનગી બાતમી મળી અને તે બાતમીના આધારે તેમણે ચંદ્રેશ ઉર્ફે ચંદુ કનોજિયા, ધંધો રિક્ષા ડ્રાઈવર અને રહેવાસી ફ્લેટ નંબર 9, શ્રદ્ધા એપાર્ટમેન્ટ, દીપમાલા સોસાયટી, રામનગર, રાંદેર ખાતે ગેરકાયદેસર પિસ્તોલ જેવું વેપન સંતાડી રાખેલ છે. જેથી પોલીસે ત્યાં બાતમીવાળી જગ્યાએ ખરાઈ કરીને ત્યાં રેડ પાડતા એક આરોપી તેને દેશી બનાવટની પિસ્તોલ, બે જીવતા કાર્ટીજ અને એક મોબાઈલ સાથે પકડીને રાંદેર પોલીસે પ્રશંસનીય કામગીરી કરેલ છે. Bureau report, Daily India TV, Surat.